તો જોતા જઈ, નંબર ગણતા જાય. જો તમે પેલા નંબર 1 અભિજીતસિંહ ઝાલા સાહેબ, બીજા નંબરે અકરમ સાહેબ, ત્રીજા નંબરે હું પોતે પ્રશાંત સાહેબ, ચોથા નંબરે રવિ પટેલ સાહેબ, પાંચમા નંબરે મનીષ સિંધી સાહેબ, છઠ્ઠા નંબરે દર્શિત સાહેબ, એના પછી સાતમા નંબરે બ્રિજરાજ સાહેબ, આઠમા નંબરે વિશાલ સાહેબ, નવમા નંબરે કુલદીપ સાહેબ, 10મા નંબરે મિતેશ સાહેબ, 11મા નંબરે જય સાહેબ, 12મા નંબરે ભરત સાહેબ, 13મા નંબરે તરુણ સાહેબ, 14મા નંબરે સંદીપ બલવાણી સાહેબ. તો ટોટલ 14 ફેકલ્ટી અને આ 14 ફેકલ્ટી પાસે તમારે ભણવું હોય તો આ બેચ 17 તારીખથી ચાલુ થાય છે. સવારે 10 થી 1નો ટાઈમ છે. તલાટી જુનિયર ક્લાર્ક, એક તીર બે નિશાન, અને સવારે 10 થી 1 3 કલાકના ડેમો લેક્ચર તમામ ફ્રી છે. વેબ સંકુલ લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આજે જોડાઈ જાઓ. ડેમો તો જરૂરથી ભણો જ, કે તમને ખબર પડે કે કન્ટેન્ટનું લેવલ શું છે. અને હજુ કઈ કન્ફ્યુઝન, કઈ ડાઉટ હોય તો આ નંબરમાં ફોન કરો. ક્લિયર? અને બધી વિશેષતાઓ તમને કહી જ દીધી છે. હવે 14 ફેકલ્ટી વિચારો, 14, દરેક વિષયનો અલગ ફેકલ્ટી. હવે તમે વિચારો, 14 જણા એમના વિષયમાં નિષ્ણાંત છે. ઓલું કહેવાય ને, ઝાઝા હાથ રણિયામણા.